Live 24માં હું છું જ્યોતિષ આચાર્ય ડૉક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશવાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે કાર્તિક વદી ત્રયોદશી, નક્ષત્ર છે સ્વાતિ અને ચંદ્રમા આજનો તુલા રાશિમાં રહેશે, જેથી આજે જન્મેલા જાતકોનું શુભ નામ, આજે જન્મેલા જાતકોનું શુભ નામ ર અને ત રાશિ અક્ષરો પર રાખી શકાય. તો આવો જોઈએ હવે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષ ચર્ચા. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ આનંદ ઉત્સાહ રહે, ધારેલા કાર્યો પાર પડે, સગપણની વાત હોય તો આગળ વધતી લાગે, જાહેર જીવનમાં માન સન્માન મળે અને આવકનું પ્રમાણ વધે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીયય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ક્યાંક ને ક્યાંક કાર્યમાં આરોહ અવરોહ, ક્યાંક સિક્સ સેન્સ કામ કરતી લાગે અને પેટ સંબંધિત દર્દોથી સાચવવું પડે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રીમ શુક્રાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને આવકનું પ્રમાણ વધે, શેર સટ્ટામાં કોઈક આકસ્મિક લાભ મળતો જણાય અને વિદ્યાર્થીને વિદ્યામાં લાભ મળતો જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રીમ કુલદેવ્યાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે વાહન મકાનના યોગ બનતા લાગે. માતૃપક્ષે ક્યાંક બીમારીનું આવરણ ઊભું થઈ શકે અને તમારે છાતીના દર્દોથી સંભાળવું પડે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. આવો વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ કરીને પ્રગતિના દ્વાર ખુલતા લાગે. ક્યાંક ને ક્યાંક કોઈ કુટુંબ કબીલાથી મિલન મુલાકાત થાય અને તમારો દિવસ આજનો તમને શુભ રહેતો લાગે. કોઈ કલા ગાયનમાં રસ વધે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે આવકનું પ્રમાણ વધે, ધનધાન્યની વૃદ્ધિ થાય અને પારિવારિક કોઈ શુભ સમાચાર મળે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ એમ રીમ એમ મહા સરસ્વત્યય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે જ્યોતિષ્ય ચર્ચામાં દર્શક મિત્રો ગુરુ વિશે. તો ગુરુ એ ધન અને મીન રાશિમાં સ્વગ્રહી બને છે, જ્યારે કર્ક રાશિમાં ઉચ્ચનો બને છે અને મકર રાશિમાં નીચનો બને છે. તો ગુરુ જ્યારે કેન્દ્ર સ્થાનમાં સ્વગ્રહી થઈને બિરાજમાન હોય ત્યારે હંસ મહાપુરુષ નામનો રાજયોગ કરે છે. અને ગુરુ એ વ્યક્તિને શું આપે છે? સદજ્ઞાન, ડાપણયુક્ત બુદ્ધિ, વિવેક, ધર્મ, સંસ્કૃતિ, કોષાધ્યક્ષ, નાણાંનો મુખ્ય અધિપતિ, અધ્યાત્મ, ધર્મ, આ બધું ગુરુ આપે છે. તો જે પણ કુંડળીની અંદર 4, 7 પહેલા અને 10મા સ્થાનમાં ગુરુ બિરાજમાન સ્વગ્રહી થઈને બેઠો હોય તો હંસ મહાપુરુષ નામનો રાજયોગ કરે છે અને વ્યક્તિ ઉચ્ચ પદને પ્રાપ્ત કરે છે. ત્રિકોણ સ્થાનની અંદર જો ગુરુ સ્વગ્રહી હોય, માનો કે વૃશ્ચિક લગ્નમાં મીન રાશિનો ગુરુ હોય, તો એ જાતકને પૂર્વજન્મના હિસાબથી સારી એવી વિદ્યા તરફ લઈ જાય છે, સંતાનોનું સુખ સારું આપે છે.
તો એવી જ રીતે ગુરુની અસીમ કૃપા જેના ઉપર ઉતરે છે એનો બેડો પાર થાય છે, સન્માર્ગ તરફ લઈ જાય છે. ધન ભુવનમાં ગુરુ સ્વગ્રહી હોય તો પણ એ ખૂબ જ સારા ધનની પ્રાપ્તિ કરાવે છે. ભાગ્યમાં ગુરુ બળવાન થઈને બેઠો હોય તો ભાગ્યની વૃદ્ધિ થાય છે. પરંતુ ગુરુ જો 6, 8, 12મા સ્થાનની અંદર અશુભ થઈને બેઠો હોય તો એ અશુભ પરિણામો પણ મળતા હોય છે. તો માનો કે ગુરુ અશુભ હોય તો એક તો જાતકને સન્માર્ગ તરફ જતા સમસ્યાઓ ઊભી થતી હોય છે, સાચી દિશા દેખાતી નથી. અને ઘણીવાર બુધ બળવાન હોય, બુદ્ધિ હોય, પણ ગુરુ બળવાન ના હોય તો સદજ્ઞાન ના હોય તો પૈસા ગલત માર્ગે પણ જતા હોય છે. માટે ગુરુનું બળવાન હોવું ખૂબ જરૂરી છે. ન હોય તો ગુરુ માટે ઉપાય, એના રેમેડીઝ શું કરવા? તો એમ ક્લીમ બૃહસ્પતય નમઃ આ મંત્રનો જાપ કરવો, પીળા વસ્ત્રો ધારણ કરી શકાય, ગુરુવારે ચણાની દાળનો આહાર લઈને ઉપવાસ કરી શકાય, રત્ન ધારણ કરી શકાય, પોખરાજ ફર્સ્ટ ફિંગરમાં, પહેલી આંગળીમાં સોનાની અંદર, એ સક્ષમ ના હોય તો ચાંદીમાં પણ પહેરી શકો, પરંતુ સોનામાં વધારે પરિણામ આપે. અને હળદર આખી પીળા કપડામાં પાસે રાખવાથી પણ ગુરુ બળવાન રહે છે. પીળું કપડું સાથે રાખવાથી પણ પોઝિટિવ એનર્જી મળે છે. સાથે સાથે ગુરુ એટલે માતા પિતા, માતા પિતાની રિસ્પેક્ટ કરવાથી ગુરુ બળવાન રહે છે. ગુરુ એટલે વડીલો, વડીલોની પણ રિસ્પેક્ટ કરવાથી ગુરુ બળવાન રહે છે. સ્ત્રી માટે પોતાનો પતિ, પતિની રિસ્પેક્ટ કરવાથી ગુરુ બળવાન થાય છે. તો ગુરુની આખી આ જે બાબતો છે એને આ પ્રમાણે કરવી જોઈએ. ખાસ કરીને ગુરુ માટે દર ગુરુવારના દિવસે હળદર છે, ચણા દાળ છે, આ બધાનો ઉપયોગ કરવાથી ગુરુ બળવાન થાય છે. અને જ્યારે પુષ્ય નક્ષત્ર હોય ત્યારે ગુરુનું રત્ન ધારણ કરવાથી પણ અતિ ઉત્તમ પરિણામો મળે છે. ગુરુ પુષ્ય નક્ષત્રમાં શુભ વધારે પરિણામો મળે છે. તો આ બધી ગુરુની મહત્તા છે. ગુરુ વિશે આજે આટલું વાત કરીએ. હવે આગળ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ આનંદ ઉત્સાહ રહે, ધારેલા કાર્યો પાર પડે, રોમેન્ટિક મૂડ રહે, પતિ પત્નીમાં પ્રેમાલાપ વધે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે ક્યાંક ને ક્યાંક ઉતાવળમાં ખોટા ખર્ચા ન થઈ જાય, કોર્ટ કચેરીની બાબતોથી સંભાળવું અને ક્યાંક બેચેની ઉચાટ રહ્યા કરે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજના દિવસે આકસ્મિક કાર્યોમાં સિદ્ધિ મળતી લાગે, સફળતા મળતી લાગે, વિદ્યાર્થીને વિદ્યામાં લાભ મળતો લાગે અને કોઈ મિત્ર વર્તુળથી ફાયદો રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને એમ ક્લીમ નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજના દિવસે કર્મક્ષેત્રમાં વૃદ્ધિ થાય, પ્રગતિ જણાય, ધંધા રોજગાર સારા મળતા લાગે અને નોકરી ઇન્ટરવ્યુ હોય તો એ સફળતા મળતી જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને ગુણજ્ઞાનમાં વૃદ્ધિ થાય, ધર્મ કાર્ય રહે અને ક્યાંક ને ક્યાંક રસ્તામાં આવતા જતા પૈસા પાકીટ પડી ન જાય તેની કાળજી રાખવી. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ આનંદ ઉત્સાહ રહે અને કોઈ પ્રોપર્ટી હોય તો એમાં જૂની પ્રોપર્ટીનો લાભ મળે, વારસાગત સંપત્તિ હોય તો લાભ મળે, વાહન વ્યવહારમાં અકસ્માતમાં લાભ મળતો જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દામ દત્તાત્રેયાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્ત છે બપોરના 12:13થી બપોરના 12:38 સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય Live24માંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.